થરાદ ડેપોની બેદરકારીથી મુસાફરોની મુસાફરીમાં હાલાકી. વાવના ગ્રામ્ય વિસ્તારમાં રવિવારે એસટીના રૂટમાં કાપ મુકાતા નાગરિકોને હાલાકી. થરાદ એસટી ડેપો દ્વારા વાવ તાલુકામાં મૂકવામાં આવતી બસ રૂટોમાં દર રવિવારે 3થી 4 બસોના રૂટ કાપી નાખવામાં આવતા મુસાફરોને ખૂબ રઝળપાટ કરવાની નોબત આવે છે, જેના લીધે બસની રાહ જોઈ રહેલા અને ના છૂટકે ખાનગી વાહનોમાં મુસાફરી કરવાની ફરજ પડે છે. ખાનગી વાહનોમાં ઉઘાડી લૂંટનો સામનો કરવો પડે છે. જ્યારે ખૂબ જ બસની રાહ જોયા બાદ જાણવા મળે કે બસ રૂટ કાપવામાં આવ્યો છે, ત્યારે મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બસ ન મળતા મુસાફરો પ્રાઇવેટ વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરતા હોય છે ને ના છૂટકે ખાનગી વાહનોમાં મુસાફરોને બેસી મુસાફરી કરવા મજબૂર થવું પડે છે. અત્યારે સરહદી વાવ તાલુકો જિલ્લાના છેવાડાના તાલુકો હોય, આ પંથકમાં હાલમાં લગ્ન સિઝન તેમજ એક બાજુ શિયાળુ સિઝન ચાલતી હોય, લોકોને મુસાફરી કરવામાં ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે વાવ અને થરાદ આ વિસ્તારમાં કાપડ હોય, વાસણ હોય કે પછી સોના ચાંદી ખરીદવા માટેના બંને મોખરાના શહેર હોય, આવવા જવા માટે મુશ્કેલ થઈ જાય છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારના લોકોને લગ્નની ખરીદી કરવા અર્થે વાવ શહેરમાં આવે છે, ત્યારે થરાદ એસટી ડેપો દ્વારા દર રવિવારે બસ રૂટ ઉપર કાપ મૂકી રૂટ કેન્સલ કરવામાં આવતા હોવાથી મુસાફરોને વાહન માટે ભારે રઝળપાટ કરવાનો વારો આવી રહ્યો છે. જ્યારે શનિવારની વહેલી સવારે ગ્રામ્ય વિસ્તારમાં જતી વાવથી શેરાઉ, અંસારાથી અંબાજી, વાવથી રાબડીપાદર અને પાલનપુર દૈયપ બસ રૂટ કાપવાથી થરાદ બસ સ્ટેન્ડ ખાતે બસની રાહ જોઈ રહેલા મુસાફરોને જોડે આવું વારંવાર થતું હોવાથી મુસાફરો ભારે પરેશાન થઈ ઉઠ્યા હતા ને એસટી નિગમ સામે ભારે રોષ ઠાલવી પ્રાઇવેટ વાહનોમાં મુસાફરી કરવા મજબૂર બન્યા હતા. રવિવારે સ્કૂલો બંધ હોવાથી બસોનો કાપ મુકવામાં આવતો હોય છે, પરંતુ ખરીદી અર્થે આવતા અને લગ્નની ચીજવસ્તુ લેવા આવતા લોકો તથા લગ્ન માણવા જતા મુસાફરો બસ ના હોવાથી ખાનગી વાહનોમાં વધુ ભાડું ખર્ચે આર્થિક નુકસાન વેઠી જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. આ મામલે તંત્ર કોઈ પગલાં લઈ નવી બસો શરૂ કરશે ખરા? એસટી નિગમ સત્વરે મુસાફરોને પડતી હાલાકી દૂર કરશે કે પછી જે છે તે ચાલુ રહેશે? જ્યારે મુસાફરો તો તરફથી માંગ કરવામાં આવી છે કે તમામ બસો નિયમિત અને તે લોકહિતમાં છે. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News ની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.